નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે તેમના મંત્રીમંડળના મંત્રીઓએ પણ શપથ લીધા. ત્યારે એવા ઘણા નેતાઓ છે કે જેમને મોદીના ગત મંત્રીમંડળમાં તો સ્થાન મળ્યું, પરંતુ નવા મંત્રીમંડળમાં તેમને સ્થાન નથી અપાયું.
ઘણા નેતાના કપાયા પત્તા, ઘણા નેતાઓ થયા ઘર ભેગા. મોદી કેબિનેટમાં ન મળ્યું સ્થાન. મોદી સરકારનો ત્રીજો કાર્યકાળ તો શરૂ થઈ ગયો છે, પરંતુ એવા ઘણા નેતા પણ છે કે જેને મોદી મંત્રીમંડળમાં કોઈ કામ મળ્યું નથી. ભાજપના એવા વીસથી વધુ દિગ્ગજ નેતાઓ છે કે જેમનો ગત મોદી સરકારના મંત્રીમંડળમાં તો સમાવેશ થયો, પરંતુ નવા મંત્રીમંડળમાં સ્થાન અપાયું નથી. આ નેતાઓનું નામ મંત્રીઓની લિસ્ટમાંથી ગાયબ રહ્યું. આ નેતાઓને પીએમ આવાસે થયેલી મીટિંગમાં પણ બોલાવવામાં આવ્યા નહોતા. જો કે તેમાંથી ઘણા એવા નેતા પણ છે જેઓ ચૂંટણી જીતી શક્યા નથી. જે નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન ન અપાયું તેમના નામ પર નજર કરીએ તો તેમાં સ્મૃતિ ઈરાની, અનુરાગ ઠાકુર, મીનાક્ષી લેખી, આર કે સિંહ, જનરલ વી કે સિંહ, અજય ભટ્ટ, સાધ્વી નિરંજન જ્યોતિ, રાજકુમાર રંજન સિંહ, અર્જુન મુંડા, રાજીવ ચંદ્રશેખર, નિશિત પ્રમાણિક, અજય મિશ્રા ટેની, સુભાષ સરકાર, જોન બારલા, ભારતી પવાર, અશ્વિની ચૌબે, રાવસાહેબ દાનવે, કપિલ પાટીલ, નારાયણ રાણે, સંજીવ બાલિયાન, મહેન્દ્રનાથ પાંડે, પુરુષોત્તમ રૂપાલા, દર્શના જરદોશ, વી મુરલીધરન, ભાગવત કરાડનો સમાવેશ થાય છે. આમાંથી ઘણા એવા નામ પણ છે કે જેમને ગત મોદી સરકારમાં ઘણી મહત્વની જવાબદારીઓ પણ સોંપવામાં આવી હતી. જો કે નવી મોદી કેબિનેટમાં કપાયેલા મંત્રી ભાજપના કોટાના છે, જેનું કારણ એ પણ છે કે આ વખતે લોકસભા ચૂંટણીમાં ભાજપને બહુમતી ન મળી હોવાથી એનડીએના અન્ય ઘટક દળોના નેતાઓને મંત્રી પદ ફાળવવામાં આવ્યા છે. Bureau report, G S T V.